અમરેલી શહેરના ખ્યાતનામ વેપારી અલીબાબા પતંગવાલા પેઢીને પચાસ વર્ષ પૂર્ણ કરી સેરેમની કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ઉમી વાકડા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી શહેરના ખ્યાતનામ વેપારી અલીબાબા પતંગવાલા પેઢીને પચાસ વર્ષ પૂર્ણ કરી અને એકાવનના વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે કેક કાપીને સેરેમની કાર્યક્રમ યોજાયો, જેમાં બહેરા મૂંગા શાળાના વિદ્યાર્થી અને અમરેલીની સામાજિક સંસ્થાના આગેવાનો, જેમાં ખાસ ઉપસ્થિત મહેમાન જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર કાનાબાર સાહેબ, અમરેલી નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, અમરેલી માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન પીપી સોજિત્રા સાહેબ, અમરેલી તથા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સમીરભાઈ કુરેશી તથા શકીલ બાપુ તથા ડોક્ટર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પત્રકાર મિત્રો જાવેદ ખાનભાઈ પઠાણ, ભાવેશભાઈ વાઘેલા, ઇલિયાસભાઈ કપાસી, અલ્તાફભાઈ લારીવાળા તથા મૂંગા બેરા શાળાના વિદ્યાર્થી તથા ત્યાંના સ્ટાફગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અલીબાબા પતંગવાલા પરિવાર તરફથી બિપિનભાઈ લીંબાણી, પીપી સોજિત્રા સાહેબ, ડોક્ટર કાનાબાર સાહેબનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ તથા બેરા મૂંગા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. તેમાં પતંગ અને દોરાની ગિફ્ટ આપવામાં આવેલ હતી. આ પ્રસંગે કાપડ બજાર તથા ટાવર રોડ એસોસિએશનના તમામ વેપારીઓએ હાજરી આપેલ હતી ને આ પ્રસંગને શોભા વધારી હતી. આ પ્રસંગે તેમનો અલીબાબા પતંગવાલા પરિવારને આવેલ મહેમાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ઇલિયાસ કપાસી, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
મીડિયામાં લિંક ચડાવીને એમાં પાછો હાથ આડો આવે નો હાલે.
બાળકો ખુશ તો ઈશ્વર ખુશ. તમે બાળ તમામ બાળકોને પતંગ દોરાના ઇનામથી વિતરણ કરી.
મામા, મામા, અંદર અંદર આવો મામા.
એના જેનામાં ખબર ઘણા ભાઈ જેના જેનામાં લઈ જા બાળકો જોવે. તમામી બાળકો.
ચાલુ કરાવ્યો એ મામાને તમે આપો. અલીભાઈને એને પૈસા દીધા હતા ને એને ચાલુ કર્યું હતું. હા, બસ મામા બોલો.
ત્રવાડી પરિવાર દ્વારા આજથી પચાસ વર્ષ પહેલા અલીબાબા સ્ટોરના નામથી આ પતંગ અને દોરીનો ઉદ્યોગ અને આ સરસ શોરૂમની શરૂઆત કરી હતી સામાન્ય નાની એવી જગ્યામાં, અને આજે બહુ સરસ મોટો શોરૂમ થઈ ગયો છે. તો આ ત્રવાડી પરિવાર આ પચાસ વર્ષમાં પ્રગતિ જેટલી કરી છે એટલી પ્રગતિ આવતા પાંચ વર્ષમાં કરે એવી પ્રભુ પાસે, ઈશ્વર પાસે પ્રાર્થના.
લખો, શુભેચ્છા સંદેશ આપો.
શુભેચ્છા આપના.
આજે અમરેલીના ખૂબ જ પ્રખ્યાત અલીબાબા સ્ટોર, કે જેમાં પતંગો, દોરાનું એક એવું મોટું વૈવિધ્ય છે કે અમરેલીના નાગરિકોમાં, ખાસ કરીને બાળકોમાં એનું એક વિશિષ્ટ સ્થાન છે. એમણે આજે એમના બિઝનેસના પચાસ વર્ષ પૂરા કર્યા છે. ત્રવાડી પરિવાર દ્વારા આ પ્રસંગને સેલિબ્રેટ કરવા માટે એક ખૂબ જ સુંદર આયોજન કર્યું, જેમાં બેરા મુન્ના સ્કૂલના વિદ્યાર્થીઓને એમણે પતંગ અને બધી દોરાની કીટ બધાને ભેટ આપી અને આ સમગ્ર પ્રસંગને ખૂબ જ સારી રીતે આજે ઉજવ્યો છે. ફરી એકવાર ત્રવાડી પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા.